વલભીપુર પોલીસ સ્ટેશનના ગુન્હામાં ભાવનગર જિલ્લા જેલમાં રહેલ વચગાળાના જામીન ઉપરથી ફરાર કાચા કામના કેદીને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના પોલીસ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નાંદવાને બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર વલભીપુર પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમો હેઠળ નોંધાયેલ ફરિયાદનો ગુનાના કામે ભાવનગર જિલ્લા જેલમાં રહેલ કાચા કામના કેદી અનિલભાઈ ગટોરભાઈ, રહે ચાચકા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગરવાળો, હાલ સુરત શહેર ખાતે રહે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત ખાતે જઈ તપાસ કરતા આરોપી વચગાળાના જામીન ઉપરથી ફરાર કાચા કામના કેદી સુરત રચના સર્કલ પાસેથી હાજર મળી આવતા તેને ઝડપી પાડી ભાવનગર જિલ્લા જેલ ખાતે સોંપી દેવાયો હતો. આ કામગીરીમાં ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector A R વાળા તથા police sub inspector R A Vadher, V V Drangu, જે એમ કુરેશી, પોલીસ કર્મચારી અશોકભાઈ ડાભી, ભદ્રેશભાઈ પંડ્યા, તરુણભાઈ નાંદવા, ભોજુભાઈ બરબસિયા સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા.